નમસ્કાર, AT THIS TIME NEWS ફટાફટમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. હું સંગીતા સુથાર આપના માટે લઈને આવી છું દુનિયાભરની ખબરો. તો શું રહ્યો આજનો દિવસભરનો ઘટનાક્રમ, ચાલો સાંભળીએ. ફાસ્ટ ફૂડના શોખીનો સાવધાન, અમદાવાદમાં જાણીતી વડાપાઉંની દુકાનમાં નકલી બટર, ગ્રાહકનો દાવો. અમદાવાદના શ્રીજી કૃપા વડાપાઉંમાં નકલી બટર હોવાનો દાવો કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અત્રે જણાવી દઈએ કે વિજય ચાર રસ્તા પાસે આ વડાપાઉંની દુકાન આવેલી છે. ગ્રાહકને કડવો અનુભવ થતાં દુકાનદાર સાથે બોલાચાલી કરી હતી ગ્રાહક. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. રાજ્યના 61 રસ્તાઓની પહોળાઈ વધારવા રૂપિયા 2995 કરોડ મંજૂર. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે માર્ગ અને મકાન વિભાગને રાજ્યના ભારે ટ્રાફિક ધરાવતા એવા રસ્તાઓને વધુ સુલભ, સલામત અને ઝડપી પરિવહન માટે સક્ષમ બનાવવા માટે ઉચ્ચ સેવા સ્તરે વેગ આપવા માટે નિર્દેશ આપ્યો છે. એરફોર્સના હેલિકોપ્ટરમાં ખામી સર્જાતા ગોવાણા ગામે ઇમરજન્સી લેન્ડિંગ. જી હા, જામનગર એરફોર્સ વિભાગનું એક હેલિકોપ્ટર આજે બપોર દરમિયાન ઉડાન ભરી રહ્યું હતું, જે દરમિયાન એકાએક હેલિકોપ્ટરમાં ખામી સર્જાઈ હતી અને હેલિકોપ્ટરને લાલપુર તાલુકાના ગોવાણા ગામે સીમ વિસ્તારમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. ધોરણ 12માં ભણતા વિદ્યાર્થીએ ટીચરની ખુરશીની નીચે રિમોટથી બોમ્બ ફોડ્યો. વિદ્યાર્થીએ યુટ્યુબ પરથી બોમ્બ કઈ રીતે બનાવાય એ શીખીને ઘર મેળે જ બોમ્બ જેવો ફટાકડો બનાવ્યો હતો. એ સાયન્સ શીખવતા મહિલા ટીચર સાથે મજાક કરવા માટે તેની ખુરશી નીચે ફિટ કરી દીધો હતો. વંદે ભારત ટ્રેન ટૂંક સમયમાં દિલ્હીથી શ્રીનગર સુધી દોડશે. જમ્મુ અને કાશ્મીરની મુસાફરી કરતા લોકો સાથે જોડાયેલા એક મોટા સમાચાર છે. વંદે ભારત ટ્રેન ટૂંક સમયમાં દિલ્હીથી શ્રીનગર દોડી શકે છે. ટૂંક સમયમાં ટ્રેન રૂટ દિલ્હીથી કન્યાકુમારી અને શ્રીનગર સાથે જોડાશે. રાજ્યમાં 6 કરોડની વસ્તી સામે દર ચોથો ગુજરાતી સહકારી મંડળીનો સભાસદ. દેશભરમાં 14થી 20 નવેમ્બર દરમિયાન રાષ્ટ્રીય સહકારી સપ્તાહ ઉજવાઈ રહ્યું છે, ત્યારે સહકારી પ્રવૃત્તિઓના દેશ અને રાજ્યના વિકાસમાં ખૂબ મહત્વનો ફાળો રહ્યો છે. તેમાં પણ ગુજરાતના સહકાર મોડલની સમગ્ર દેશમાં આગવી નોંધ લેવામાં આવે છે. ખેલ જગતમાં એક નજર કરીએ તો ટીમ ઇન્ડિયામાંથી બહાર ચાલી રહેલા ખેલાડી અચાનક બન્યો કેપ્ટન, રિંકુ સિંહને મોટો આંચકો. સૈયદ મુસ્તાક અલી ટી20 ટ્રોફી 23 નવેમ્બરથી શરૂ થઈ રહી છે અને આ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટ માટે યુપીની ટીમની જાહેરાત કરવામાં આવી છે, જેના કેપ્ટન ભુવનેશ્વર કુમારને બનાવવામાં આવ્યો છે, જ્યારે રિંકુ સિંહને કમાન સોંપવામાં આવી નથી. ન્યૂઝીલેન્ડના ખેલાડી પર પ્રતિબંધ, આઈપીએલ ટીમનો ભાગ, સામે આવ્યું મોટું કારણ. ન્યૂઝીલેન્ડના ફાસ્ટ બોલર ડગ બ્રેસવેલ પર એક મહિનાનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તો કોકેઇનનો ઉપયોગ કરતો હોવાનું જાણવા મળ્યું છે અને આ કારણોસર તેના પર એક મહિનાનો પ્રતિબંધ લાદવામાં આવ્યો છે.
આંતરરાષ્ટ્રીય ખબરોમાં જોઈએ તો છ રાષ્ટ્રોના રાજદૂતોએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સમક્ષ પોતાના ઓળખપત્રો કર્યા રજૂ. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવન ખાતે આયોજિત એક સમારોહમાં Switzerland, Jordan, Papua New Guinea, દક્ષિણ આફ્રિકા, મ્યાનમાર અને ઇજિપ્તના રાજદૂતો, ઉચ્ચાયુક્તો પાસેથી ઓળખપત્રો સ્વીકાર્યા હતા. પીએમ મોદી બ્રાઝિલના પ્રવાસે, ભારત અને બ્રાઝિલ વચ્ચે શું આયાત નિકાસ? વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલમાં બ્રાઝિલ પહોંચી ગયા છે. પીએમ મોદી G20 સમિટમાં ભાગ લેવા માટે બ્રાઝિલના રિયો ડી જાનેરો પહોંચ્યા, જ્યાં તેમનું સંસ્કૃત મંત્રોચ્ચાર સાથે સ્વાગત કરવામાં આવ્યું છે. એક નજર કૃષિ ક્ષેત્રમાં, ગોંડલ માર્કેટ યાર્ડમાં લાલ ચટક મરચાનો એક મણનો રેકોર્ડ બ્રેક ભાવ રૂપિયા 23,113 બોલાયો. રાષ્ટ્રમાં ગુજરાતમાં નંબર 1 ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ લોકોની રોજિંદી આવક છે, ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં ગોંડલના પ્રખ્યાત લાલ ચાતક મરચાની સિઝનની પ્રથમ આવક નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં મરચાની અંદાજિત 3500થી 4000 ભારીની આવક નોંધાઈ છે. શેરબજારમાં નજર કરીએ તો IT સ્ટોક્સમાં આજે સૌથી વધારે દબાણ. નિફ્ટી IT index 2600નો અંક નીચે લપસ્યા. સપ્તાહના પહેલા સેશનમાં ફરી એકવાર દલાલ સ્ટ્રીટ પર વેચાવલી જોવા મળી હતી. જો કે બજારે પણ દિવસના નીચા સ્તરથી સુધારો દર્શાવ્યો છે. વિદેશી રોકાણકારો દ્વારા સતત વેચાવલી, અમેરિકન બજારમાં ટ્રમ્પ રેલી ધીમી પડી જવા અને અન્ય ઘણા પરિબળોના કારણે બજારમાં આ દબાણ જોવા મળી રહ્યું છે. તો આ હતી આજની દિવસભરની ખબરો. AT this time news ફટાફટના મંચ સાથે જોડાયેલા રહેશો. શુભ રાત્રિ.